નમસ્કાર મિત્રો, કે આજે અમે તમને એવું સ્થળ બતાવવા જઈ રહ્યા છીએ, તમે ઘણીવાર આવી ચૂક્યા છો પણ તમને ખબર નથી આ સ્થળ કેવું છે. અહીંયા જો મોરલો બોલી રહ્યો છે અને સામે ડુંગરા પર રાસ રમી રહ્યા છે. તો અહીંયા સાપુતારા જેવું સરસ મજાનું સ્થળ આપણે મોગલધામ ભગુડા પણ આવું જ છે સરસ મજાનું. તો આપ આવો છો તો જ્યાં ઉપર મંદિર છે, સરસ મજાનું ચીડિયું છે અને આમ કુદરતી વાતાવરણની વચ્ચે આવો સરસ મજાનો માહોલ અને પણ આ કંઈક નવીન જોવા મળ્યું છે. તો આ એક ખૂબ નાની નાની ટેકરીઓ છે. તો આ ટેકરીઓ શેની છે તો પણ ઘણા લોકો જાણતા હોય તો અમને કોમેન્ટમાં જણાવજો કે આ ટેકરીનું મહત્ત્વ શું છે. તો નાની મોટી કમસે કમ ઘણી બધી ટેકરીઓ છે, અલગ અલગ ઝીણી છે, અમુક મોટી છે અને પથ્થરોની સાથે ઘણા ઘણા લોકો આવી રીતની શ્રદ્ધા હોય કે હું અંધશ્રદ્ધા હોય છે એ તો અમને ખબર નથી, પણ અહીંયા ટેકરીનું કંઈક મહત્ત્વ છે કે ડુંગરા ઉપર ઘણી બધી ટેકરીઓ જોવા મળી છે. તો જે લોકો જાણો છો તો અમને કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને અમે પણ થોડી નાની મોટી ટેકરી કરી. તો સરસ મજાનું તમે જોવો છો, ટેકરી પર લોકો ફરવા આવ્યા છે અને ખૂબ ડુંગરો ઊંચો છે અહીંયા. એ જ્યાં ઘણી જગ્યાએ આપણે ફરવા જતા હોય સાપુતારા છે અલગ અલગ વિસ્તારમાં, તો પણ આ ભગુડા એક સરસ મજાનું તળાવ પણ દેખાય છે, પવન ચક્કી ફરી રહી છે અને ઉપર માતાજીનું મંદિર છે, સિંગાળી માતાજી તરીકે ઓળખાય છે અને સિંગાળી માના દર્શન કરવા પણ મોગલધામથી બાજુમાં છે. અને અમે તમને દ્રશ્ય દેખાડીએ કે અહીંયા ડુંગર બહુ મોટો છે અને ઊંચો છે અને બાજુના નાના નાના ગામડાઓ પણ દેખાય છે આજુબાજુ વિસ્તારમાં. તો આવા સરસ મજાના લોકેશનો અત્યારે લોકો ખૂબ ફરવા આવતા હોય છે અને આનાથી પણ ઊંચી બાજુની જેવો ધાર છે. અને આ જે નીચે દેખાઈ રહ્યું છે મોગલમાનું ધામ, મોગલ સાનિધ્યમાં તો તમે લોકો આવ્યા જ છો, પણ જે આ સરસ મજાનું ચોમાસાના લોકેશનમાં એક બાજુ સાપુતારાને બેસાડી દે એવું સરસ મજાનું લોકેશન, તો આપણે આજે જ મુલાકાત લ્યો અને અહીંયા માતાજીના શરણમાં એક સરસ મજાનો લાવો લઈએ. અને અહીંયા આબોહવા પવન એટલો જોર જોરથી આવે, સરસ મજાનો પવન ઉડી રહ્યો છે અને આપ નિહાળો, આપના પરિવારને આવું સરસ મજાનું લોકેશન બતાવો અને બાળકોને રજા ખુશી માટે અહીંયા લઈને આવો અને ફરવાનું સરસ ચોમાસાના ઋતુમાં અહીંયા જંગલ જેવું છે તો મોર પક્ષી ઘણા બધા પ્રાણીઓ જંગલી પણ અંદર જોવા મળે છે અને મોર તો ઘડી ઘડી બોલ્યા કરે છે અને સરસ મજાના મોરના કિલોળ વચ્ચે બાળકોને ખૂબ મજા આવશે. તો આપ આવો અને જુઓ લોકો ઉપર જે તમે જોઈ શકો છો કે જો કેવો સરસ મજાનો રાસ રમી રહ્યા છે. થોડોક દૂર હોવાના કારણે મોબાઈલની કે જો સરસ મજાના રાસ રમી રહ્યા છે.
ચલો, અમે થોડીક વારમાં એનો રાશે લઈને પણ તમને અંદર મૂકશું, જેથી કરીને તમને ખબર પડે હોય છે. અને સરસ મજાની સીડીઓ કે તમને રમવાની મજા આવે એવી રીતે બાળકો પણ સરસ મજાના ઉત્સાહ સાથે રમી શકે એવા પગથિયા સાથે લોકેશન છે. તો આવા સ્થળો પર જવાની બહુ મજા આવતી હોય તો આપને પણ આ સ્થળની સરસ મજાની અમે મુલાકાત આજે કરી છે અને આપને આગળના વિડીયોની અંદર તમને બતાવીશું. સરસ મજાનું કુદરતી નીચે આબોહવાની ખૂબ લહેર લાગી રહી છે અને આવા સરસ મજાનું લોકેશન સ્થળ ઉપર જોઈ શકો છો તમે. અહીંયા ફરવાનું ખૂબ ઉત્તમ સ્થળ છે. લોકોને આવવાથી અનેરો ઉત્સવ થતો હોય છે. અહીંયા આવવાથી મનને ઘણી બધી શાંતિ પ્રાપ્ત થતી હોય છે. ખૂબ લોકો અહીંયા ફરવા પણ આવે છે અને અહીંયા ડુંગરની ઉપર હાલવાની ખૂબ મજા આવે છે. બાકી અમને એવું થયું, ચાલો, સરસ મજાનું લોકેશન છે, બનાવી અને લોકો સુધી પહોંચાડવાનું અમે કામ કરીએ છીએ, તો લોકો પણ બીજાને પહોંચાડવા માટેનું કામ કરે. અમારી અપીલ છે કે આ કુદરતી સ્થળ ચોમાસાની સિઝનની અંદર ખૂબ મજા આવતી હોય છે અને અહીંયા લોકો ફરવા પણ આવે છે. આપ જોઈ શકો છો, સરસ મજાનું કુદરતી વાતાવરણ વચ્ચે કાંઈક બોલી રહ્યું છે, એ માનવને કાંઈક સંદેશ આપે છે કે વૃક્ષો વાવો અને હરિયાળી કાયમ આનાથી વધારે સારી થઈ શકે એવી કંઈક કલ્પના કરી રહ્યું છે એવું જંગલ પણ બતાવે છે. એ માનવ કુવાડો લઈને કાપી રહ્યો છે, તો માનવને પણ એક દિવસ કહે છે કે તું જ્યાં કાપવાનું કામ કરશો ને ત્યાં કુદરત કાંઈક સંકેત આપતો હોય છે. તો આવા નજારાની સાથે સાથે આપ લોકોને પણ અમે આવવાનો આગ્રહ આપીએ છીએ, જેથી કરીને સરસ મજાના અને આવીને તમારા કલ્યાણ સંકેત આપીએ છીએ.